સારી છે.
હમ.
એ ડોશી બેહાણું આલ્યું ને તમે, આ માતા એની હંગાત હ.
ચાલુ કીધું ભાઈ. ડોશીમાં દેરું બાર
દાદીમાં બિહારે
એ દાદી હંગાત તારી માતા તમને થડાની કરીને ઘાલ દીધી અહીંયા.
એટલે
એટલે દાદી દાદીમાં
સાચું દાદા.
હવે હવે આઈ જો
દાદીમા જોડે જ છે.
ના, આમાં દાદીમાં બિહારે
તો અત્યાર સુધી કહેતા છે ને ત્યારે કે માતાજી બે વર્યા, માતાજી બે વર્યા, તમે કહો આમને કાઢી નાખ્યું ત્યારે તમે વાત માંડી.
બે જોડે જોડે બિહારે
બે બે દિવસ બે દિવસ આવી છે.
હા, ડોશી બે ભેરો. આ ડોશી છે સદી.
અમારા અમારે જે માજી બિહારે, અમારે માજી બિહારે બે બે ગોખલા છે.
ગોખલા કરે.
એ સધી નહીં, એ ડોશી હંગાત વાઘ જેવી મેલડી આટા મારે. તાર ગોતવે ગોતી આઈને આ પિયર જઈને હા
જય હો.
નામ સધીનું પાડો, ચા મેર આવે તમારો.
એટલે અમારે ત્યાં ગઈ માતાજી તો અમારે જે દાદીમાં ખરા ને એ તો ત્યાં મૂકેલી મેલડી મેલડી
કુની
અમની જીવે જેલી મેલડી માતા
કોની જીવે
અંતકમાં છે અમારે
મેલડી કુની?
મેલડી અમારી
આવી વાત.
અમારી
ના, હંતોક માની મેલડી. હાંભર તું હાંભર, હાંભરે જેવું હ.
એટલે અંતકમાંની મેલડી
આ વસ્તી એમ બોલે વિચાર હ કે અમારે થડાની મેલડી અહીંયા વ્યવહાર લેવાની.
મેલડીમાં એટલે અમારા જ અમારા જ મેલડી બેઠેલી
અમાર ચામુંડ માતા જોડે જે મેલડી માતા હોય ને, ના એ રે
એ અલગ છે,
એ જ છે, એ એ જ એ લોકો બેહાડી દીધી છે.
એ જ ત્યાં હંતોક માતા.
એ મેલડી જ આખી અલગ.
અરે એમની પિયરની માતા હોય ને, એની પિયરની માતા હોય નહીં,
એ આ પિયરની માતા મેલડી બોલે.
એમના પિયરની હોય ને, એમના પિયરની
પણ એમને નહીં માતા, મેલડી માતા નહીં.
ગોત ગોત મારો ભગવાન જોઈ આય જઈ.
એમની એમની સધી છે, એમની સધી છે.
એ
સધી માતા જ આ કોંડારામની હવે
એટલે સધી તો છે એમની,
લેવરાજો.
સતી માતા હોય એમના તો, કારણ કે અમારા મેલડી માતા બેહાડે ત્યાં જ અમે
પણ મેલડી અમારી જઈ છે. તો મેલડી બીજે ન્યાય લેવા જઈ પણ એની બિહાર દીધી છે, એવું છે.
બે લેવા જેવી ને બિહારી તો બે જાય ખરી, એવી તમને ખબર પડે કે આજ તો હું મને ગોગાન દુનિયા મારી કોરિયાની વસ્તી દુનિયા મને મેકશે, એટલે મને ચાલી ચાલીને બિહાર દી હું બેસી જાઉં તો વ્યવહારનો મતલબ શું?
એટલે બિહારી અમને બિહારી, એટલે અમને શું કર્યું, ભૂલ,
તો ધર્મને વ્યવહાર લેવા મોકલાય?
એટલે આમને ભૂલ કરી હતી ને, અમને ભૂલ કરીને એટલે અહીં માતા પાછી પડી,
એટલે હવે મોટા જાય એટલે વિશાલને આવવું પડે, કુટુંબ હોય.
હમ
વિશાલ આઈને હાથ મેલ દીધો એટલે માતા તારી ઉપર વરી જઈ
હમ
આઈને સોટી આઈ.
હમ
પણ ઓલા બિહારી થોડા આગળ
ના ના.
એટલે અમને દીવો કરી દીધો ત્યાં આગળ.
દીવો કર્યો અને દીવો કરીને પાછું માતાજીની માફી માંગી કે અમે પાણી ભરવા ગયા હતા, અમે ગુનેગારી કરી અને પાછી માતા
જ્યાં રહેતા હતા ત્યાં
એ દંડ ડબ્બો થાય, દંડ ડબ્બો,
મૂકી. એટલે છોકરીને એવું બધું કંઈક કર્યું.
દંડ ને ડબ્બો થાય.
એ દિવસ બની કે ના લે
અને તારો ધર્મ એ પૂજવા ના લઈએ કે નકીની માતા મોઢું મળતા વાર ના લગાડે.
તમારા ઘરે હું આવેલો.
કોઈનો ધર્મ કોઈ પૂજવા લઈ શકતું નહીં.
નહીં.
સમજણ પડે?
એ પ્રસાદમાં બાકી હોય બેસી જજો ભાઈ, જમવામાં બાકી હોય બેસી જાઓ. એટલે ભગત અગિયારસ છે, અગિયારસ વાળાને કોઈ વાંધો
ડોશીની જ મેલડી મેલડી મેલડી, બીજી કોઈ વાત આવતી નહીં. તમ તારી ના પિયર જઈને ગોત, મેલડી તને મળી રહે. તો બે ભેગી જ હોય.
રામ માગી લો એટલે
હા, એટલે પણ અમારે કેવું થયું કે સધીમાન નામ દીધું ને એટલે કે ટેમ્પરરી આપણે અલગ અલગ બિહાડો, પછી કે સધી માતાનો ને એ ગામમાં ચોક પડે એટલે પછી આગળ એનું કરશું એમ.
અને આખા કુટુંબ ના લાગે.
આખા કુટુંબ અમારે સધી માતા કે ને એ આખા કુટુંબમાં લાગે.
એ ભુવાજી એવું કહેતા
મેલડી માતા અભિયાન ચોક પડ્યો એ રહ્યો ના લાગે, એ અમારે જ લાગે.
આઠ ભાઈઓને હું એટલે જ તને પૂછું કે આખા કુટુંબ ના લાગે.
ના, એ આખા કુટુંબ
આ સધી રહી ને એ સધી નહીં, એ મેલડી. અને તમે અવરું કર્યું ને એમાં જે અવરી થઈ.
અમે તો ભુવાજીએ કઈ બિહાડી કે સતી બિહાડું તો અમે તો એવું જ માનીએ.
એના પરાણો એના ઓલાને લીધા કે ભાઈ આ કામ કરતો
કણે સાચું માન્યું અમને
બિહાડો પછી બિહાડે પછી કે
ગણે કામ નહીં ને
એટલે કે સતીમાં તમે બેહાડો ને એટલે મેલડીમાં લઈને આવજો એવું કીધું.
હશે પછી
આ રહ્યું પરમણ માગવાનું.
તો તો કેમ હારું
હા, એ પરમાને કીધું
એટલે આ પણ એક વર્ષ ગયું, પણ
તાઈ
નહીં. નહીં,
એક વર્ષની બાધા લંબાઈ, પણ માતા આવી નહીં લે.
કોઈ કોઈ કામ જ ના થયું.
પછી એના પછી બીજો એક સવા મહિનો આવ્યો, એ બી ના થઈ.
ભુવાજી ના પડી કે બાધા છૂટી. અમારે જે અમારા ચામુંડ માતાના સ્થળામાં
પછી અમે બાધા છૂટી કરીને પછી અહીંયા આવ્યા.
તો તમને બાધા છૂટી કરી તો એ દાડે તમને નતું આવડતું સભાવાળું કે ભુવાજી તમે આ સધી બિહારી તો અમારા ટાંપા ચમ ના થયા?
જે મેલડી માતા
તમે કીધું એમ અમે કર્યું.
એ ભુવાજી શું કે કે તને ના હું તો કે હું લઈ લઉં શ્રીફળ એમ કહેતા હતા.
હા તો કે લઈ લે, તારા ખાડામાં તાકાત હોય લઈ લે.
એવું કે હજી અંદર એવું કે.
હજુ હાલે ક્યાં છે?
હા,
હે
હું તો હાલે કે લઈ લઉં.
હાલે
આપી દે ને તો તો મજા આવે ખેલ ખેલવાની, એને પાવર હોય તો.
પણ અમારામાં લઈ જાય, અમારી માતા હોય તો લઈ જાય, તો અમે માતા વગર ના થઈએ એટલે અમે પાછા
આપણને તો એક બીક અવરું ને અવરું ભરાવે.
આમ નહીં દીખે.
એટલે અમે એવું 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 વિચારીએ, અમે માતા જ અમની પાસે આવી, અમે એટલે અમે પાછા પડ્યા.
તો ક્યાંક તો ક્યાંક અમે દંડાઈએ તો પાછા.
તો ચોરાસી ખાતાની જ હોય ને આ ડોશી અંગત તું માતા આયેલી જ હોય મેલડી, બરાબર? તો રામ ભેગી થા. અને આ વસ્તી એ સધી કરીને તને પૂજવા લીધી હોય. આ વસ્તી તો ગાંડી હતી પણ ભૂવો ગાંડો હતો, ખડાનો ભૂવો ભેગો.
હા.
તમારે જે દાડે ન્યાય હાલવાનો થાય એટલે મારા પંચના દીરાને ન્યાય હાલવો પડે. તમે ચા ગોતો મારા પંચને? એટલે હું પંચ સમયે ઉતારવું પડે તો જ હું પંચના દીરાને ઉતારું, ના ઉતારતો.
બોલ હવે આ ચોરાસી ખાતે ની મેલડી જ આ ડોશી હંગાત આયેલી હોય અને આ મેલડીને નામ બદલી કરીને સધી બિહાણું આલ દીધું હોય, સધીનું નામ દઈને હોય, અને અહીંયા તમારી અવરી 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 જ હેડી આવી હોય તો રામ ભેગી થાય, નકર થાય કોને ફેવરું બોલાડો.
નહીં.
જો રામ લાવે તો ખોટો લાવતી નહીં, રામ ભેગો કરે તો સતના માર્ગે ધોળાવજે, અસત્ય ધોળાવતી નહીં. બોલ
એ હો
મેલડી કે વ્યવહાર લેવા જઈશ, ક્યાં જવું?
મોકલાવી
ના ના તારું બોલ મેલડી, તું અસલ આ ડોશી અંગાત આ ચોરાસી ખાતાની જ મેલડી હોય તો આજે આ ફૂલ માગે ટાપુ કરી દે, પછી તારું હું મારક કરી દઉં.
હમ બરોબર.
બાબુ પેલું ટાપુ કર, પછી હું તારું મારક કરું અને તારી ડોશીને બેને ભેગા કરું, બોકલા અલગ નહીં, બેન ભેગી કરીને બિહારું અને બેને એક દીવે ખવડાવું. પણ તું આ વસ્તી માગે ટાપુ કરી દે તો, નકર નહીં. સમજણ પડક નહીં પડતી હજુ.
અમને પડી ને
અને ગાડા છે ને તો આઠ આઈ પડ્યા હ, અને મારો ભગવાન અગિયાર લીધા વગર પાછો ફરતો નહીં. કે ત્રણ હોય એટલે અગિયાર પૂરા થાય ગણતરીમાં, બરાબર. અને ગાડા આટલા મહિનામાં તારો સંબંધ કરીને હેડી નીકળી પડે, એકનો નહીં બે નો. તો આ ડોશી અંગાત મેલડી આવેલી હાસી ખોટી,
તો તમારે માન્ય રાખવું પડે ને
તો પછી કેવી રીતના બિહારણું આલું એને? કેવી રીતના આલું બાપુ બિહારણું?
તમે કોઈ એમ કહી દો ને કે તમે કોઈ એમ ચાલે
બે બે ત્રણ વખત કીધું
પાછળ રામ
એમ તો કેવા
તો એમને તમે એમને વિચાર કરવો પડે ને.
કોઈ દાડ ઘરના ભુવન પૂછ્યું હોય પૂછ લે તું,
તમે
ના, એમના જોડે બાધા લીધી પણ ફળી નહીં, એમને શું કરવાનું?
બરાબર
થયું નહીં.
બરાબર કાબુ. તો ઘરનો ભુવો તો આજ મારો છોકરું છે, બહારનો ભુવો આવે મારે એને આડી જીભ ના કરાય. મારા ઘરના છોકરો એમ કેતો કે આ ભુવો હારો, હું આ જઈને બેહું.
તમે આવજો માટે એમ કહો એટલે આવે
પછી કોઈ બોલે જ નહીં ને ભૂવો તમારો.
કે અમે તો અમારો ધર્મ લઈને બેઠા છીએ, આ ગાદીનો માન છે, અમારા ભુવાના માન નહીં. પણ આજ દુશ્મન આવે મારા છોકરાનો તો એ ટવકો કરે ને તો મારે દોડીને કરવું પડે. એટલે ઘરના ભુવાનો વાંક ગુનો ગવાય એ જ. પછી તમારો ઓલો ભુવો લાયા હોય, તમને વિશ્વાસ હોય તે ભુવો શું કામ આડી જીભ કરે?
ના, તમે આવ્યો તો તમે તો ઈ ના પાડે તો તમને દુઃખ.
તમે તમે કહો અમાર ભુવો અમારું હરેડે ચડવા જ નહીં દે, તો કાલ ઉઠીને તમે ભુવો અંગત ઝઘડો કરો. એટલે એ ભુવો રહ્યો કોઈ દાડ ભુવો અબજ લેતો નહીં, કે એમને ગમે હ એ આઠ ભાઈનું થાય શું ખાવા, નક્કી એમ ના આવડે કે આ તો સતી આખા કુટુંબની આવે, ઉભા રહેજો ભાઈ, તો મારે પૂજવી આને ના કહીએ કા.
હોય ના કે કે જ ને.
ભુવાએ કીધું કે મારો
કે જ ને ના કે લે છે ભવારો. એને માતાએ કઈક દેખાડ્યું છે તાણ કીધું ને, ના કસલ માતા આવતી હોય સધી લ્યા કે આખા થળાની માતા કે સામુન ભેગી રહેનારી માતા આવતી હોય તો ભૂવો પ્યાલો ધોળીને પકડી પાડે, તમે પછી આવો કે ભૂવો પગીના પકડી પાડે કે આ લઈ લેવી મારે. એટલે ઈ પેલો વિચાર કરવો પડે. લીધા વગર જતો નહીં. અને અહીંયા કલમ લઈને હેડ એટલે માતા જવાબ દે અમને ભુવાને કે બેટા અહીં બોલજે, અહીં ના બોલતો એવો જવાબ દઈને ઊભી રહે. પછી માતા ના પાડે ભુવો કઈ ના બોલે. પછી એમ જ કે ખમા મજા સારું હ, બીજું કઈ અમારે બોલાય નહીં વધારે. કે આજે અમે તારા નવરંગા માંડવે ધૂણવા આવીએ એટલે વાય કે ભૂવા ધૂણવા આવે એટલે ખમા બીજા વગર બીજું કઈ હોય નહીં.
હમ
માતા તમને દુનિયાનું દેખાડતી હોય, પણ અમે ખમા મજાનો દોટ લઈને આવે એટલે ખમા મજા જ હોય, બીજું હોય. પણ તમારે તમારામાં એટલી ભૂલ કે માતા હજુ આમાં નક્કી કરતો ભુવાને બિહારીને કહેવાય, પણ તમે ભુવાન ગાદી હોંપો જ નહીં પછી ભુવો શું કરે? જેને ખોટું કરવું હોય ને એ ભુવો ગાદી ભુવાન ગાદી હોંપ. બે છોકરાના સંબંધ કરીને તું માગે એમ તને ઊભી રાખે. હા ભરજો, માગે એમ
ફોન કરો રો પાંચ મિનિટ પછી ગાદી પર.
સમજેલી કીધી
એ માગે એમ કરવું પડશે.
એ કે ને કે મારા બેવાનો તો બે વરવી પડશે અને પૂજવી પડશે. તેથી નો સટકતા તમારા બે સંબંધ કરીને આવે એટલે એ વાત માને. તો કામ એ માંગ્યું ને
પછી શેર માટીનો ફોટો ને એના લઈને પોતા કરી દેજે, પછી એ પૂરી કરાવવા મેળવી પછી જ આપણે આ વાત માંડવી.
પછી તમારે પછી એને માનવી પડે ને, પગ ઝાલી લેવો પડે ને. હે
ખમા લઈને આવીએ છીએ અને ગાંડા સાડા ત્રણ મહિના બે ના સંબંધ કરાવીને આવે, આ મેલડી આવતી રહી અને એને હપાળો હું કરીને ઉભો રહું, સંબંધ કરીને આવે અને ગાંડા સંબંધ કરીને ઘરે પહોંચો અને કારી નાગણી થઈને હામી મળે તો જ માનવાનું, નક માનવાનું નહીં લે. સભાવાળો પંચવાળો હોવની જાય. પછી મેલડીનો વ્યયવાર પતાવવાની વેળા લાવીશ અને પછી સટકે તમારા કપડા ઉતરતા મનથી રીતના આવડે હું વેળા વાળી.
તેથી ભાઈઓ વચમાં ના લાવતા હો, તેથી ભાઈઓ વચમાં ના લાવતા.
હા, પણ અમે પાંચ ભાઈઓ તો કુટુંબ
હા, એ તો તમારા પાંચ ભાઈ, તમે કુટુંબ કહો તો દોઢસો માળાનું કુટુંબ હે.
ના, એ બધું નહીં.
એ તો એમને જોવાનું, માર નહીં જોવાનું.
તેથી આ મેલડી ના પડશે. હા, તેથી એવો છેડો કે નીકળે નહીં એમ એમાં હું ટકો
આજ તો મારા આયા આયા
બરોબર.
હે, તેથી એ ભૂલા પડે પાછા
એનો જ હું થઉં.
હા.
કે ભાઈઓ ના પડે હવે બે હાલ શું કરશું?
અમારા ઘરના ખાલી અમારા દાદાના પાંચ છોકરા તો ચાલે ને.
કાપા તમારા કર્યા, ભાઈઓ એવું કહે છે કે કામ તમારું કર્યું, શું કામ બે બે
એ ભેગા થાય એ બે નંબરની વસ્તુ. હું તો તમને આટલા ઓળખું પાંચ ન જ.
બરોબર.